તો સોમનાથ જિલ્લામાં સાત દિવસથી દીપડાના આંટાફેરા જોવા મળી રહ્યા છે. વેણેશ્વર સોસાયટી આસપાસ સાત દિવસથી દીપડાની અવરજવર થઈ રહી છે. સોસાયટીમાં એકસો પચાસથી વધુ મકાનોમાં રહેતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. દીપડાને પકડવા માટે વન વિભાગે પાંજરા ગોઠવ્યા છે. જો કે હજુ પણ દીપડો પકડથી દૂર રહેતા સ્થાનિકો ભયભીત જોવા મળી રહ્યા છે.
અને સોમનાથ સોસાયટી સોમનાથ મંદિરની ખૂબ નજીક આવેલી છે અને અહીંયા ઘણા સિવાય દિવસ ત્યાં દીપડાની દહેશત છે અને રોજ આટા ફેરા છે અહીંયા દીપડાના. તો અહીંયા સોમનાથ ટ્રસ્ટના કર્મચારી પણ રહે છે. આ ખૂબ એક ગીચ વિસ્તાર છે. દોઢસો થી બસો અહીં મકાનો આવેલા છે. સવાર, બપોર, સાંજ છોકરા અહીંયા બધા રમતા હોય છે, તો કાલ સવારે કઈ જાનહાનિ ના બને તો સોમનાથ ટ્રસ્ટ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વહેલી સવારે વહેલી તકે તેને પાંજરે પૂરે એવી.